મોર્નિંગ ગાઈસ, તો હું રેડી થઈ ગઈ છું. આ મોર્નિંગ નથી, આફ્ટરનૂન છે by the way, but good morning એટલા માટે કીધું કારણ કે આપણે અત્યારે મળી રહ્યા છીએ. તો હું સ્ટાર્ટ કરવા જઈ રહી છું એક નવી સિરીઝ. લાઈક મેં મારી નાઇન ટુ ફાઇવની જોબ ક્વિટ કરી દીધી છે at the age of twenty two. મને એવું રિયલાઇઝ થઈ ગયું કે હું આના માટે નથી બની, કોર્પોરેટ લાઈફ મારા કામની વસ્તુ નથી. તો I thought છે કે I thought છે કે I thought કે ચલો આપણે બધું એક્સપ્લોર કરીએ અને પણ એ વસ્તુ એક્સપ્લોર કરશું કે જે લોકો તમે કોમેન્ટ કરશો. તો આજે લાઈક હું સેવન વર્ષ સેવન વર્ષથી સેવન વર્ષથી અહીંયા, અરે યાર, સેવન યર્સથી હું અહીંયા શિફ્ટ થઈ ગયું છું પ્રોપર અમદાવાદ. લાઈક અમદાવાદ સુરેન્દ્રનગર આવ જાવ થાય, બટ પ્રોપર અમદાવાદ અમે સાત વર્ષથી છીએ, બરાબર? બટ સ્ટીલ મેં હજુ સુધી જગન્નાથ મંદિર નથી જોયું. અને કદાચથી ભગવાનની એવી સાઇન હશે કે તું જ્યારે નવી સિરીઝ સ્ટાર્ટ કરે, તું જ્યારે કંઈક તારું નવું લાઈફનું એકદમ અમારો લાઈફ ચેન્જિંગ પોઈન્ટ છે એ સ્ટાર્ટ કરે ત્યારે તું આવી. એટલા માટે થઈને આજે આપણે પહેલી વાર જઈશું જગન્નાથ મંદિર. તો let's see, અત્યારે જોઈએ કેવું છે, જોઈએ બધું. આઈ એમ સો એક્સાઇટેડ કારણ કે મેં બહુ સાંભળ્યું છે, બહુ બહુ જ ટાઈમથી જવું હતું. ચલો, એટલે જવાનું છે, એટલે હું કોઈ જ રિસ્ક નહીં લઉં, એટલે મેં હેલ્મેટ બી પહેરી લીધું. તો કઈ રાજુ અહીંયા રથ પડ્યા છે. આપણે ફાઇનલી પહોંચી ગયા. તો હું પહેલી વાર આવી છું, કોઈ આઈડિયા તો અહીંયા મંદિર છે, અહીંયા એક છે અને અહીંયા ગોશાળા છે. જો મસ્ત છે યાર, મજા આવી. ચલો હવે અંદર જઈએ. કઈ ફાઇનલી આપણે દર્શન કરવા જવાના છીએ. અને અહીંયા છે ને એક પીપળનું ઝાડ બી છે અંદર, આમ લાઈક નીચેથી આવી રહ્યું છે. Look at this. મંદિર જુઓ ભાઈ, કેટલું સરસ છે. બહુ જ મસ્ત વાઘા પહેર્યા છે, મૂર્તિ બી બહુ સરસ છે યાર. દર્શન છે ગુરુ દત્તાત્રેયના, પછી છે જગન્નાથ, સુભદ્રા દેવજી. એકદમ નજદીકથી મસ્ત દર્શન કરવા જુઓ. અહીંયા છે રણછોડરાય, તિરુપતિ બાલાજી અને નરસિંહ ભગવાન, હનુમાનજી મહારાજ છે. અને પછી એ બધા દર્શન કરવાના છે અહીંયા ઉપર. જો અહીંયાથી ત્યાં જો અહીંયા ઉપરથી આમ નીચે આવવાની સીડી છે મંદિરની બાજુમાં. અને અહીંયા છે રત્નેશ્વર મહાદેવનું મંદિર, મંદિરની નીચે આવી સાઈડ રત્નેશ્વર મહાદેવ અને અહીંયા વૈદ્યનાથ મહાદેવ, બે મહાદેવ છે અહીંયા. જો મને છે ને અહીંયા મહારાજ બેઠા હતા તો એમણે થોડો પ્રસાદ આપ્યો છે. અહીંયા મંદિરની પાછળના એરિયામાં, અહીંયા કાર્યાલયની અહીંયા બાજુમાં મહારાજ બેસે છે. તો દર્શન બી થયા અને મને પ્રસાદ બી મળ્યો. અહીંયા છે ને ગૌશાળામાંથી છાશનો પ્રસાદ મળે છે. જો મસ્ત એવી છાશ. આપણે લોકો પહોંચી ગયા છીએ ભદ્રકાળી મંદિર. યે બિલકુલ બી ટ્રાફિક ના નડ્યો મને, જલ્દી પહોંચી ગઈ. અહીંયા મંદિરમાં ફોટોગ્રાફી અલાઉડ નથી, એટલે મેં દર્શન કરી લીધા છે. તો તમને દર્શન કરાવી દઈશ છે એક my God.
બંને જગ્યાએ મસ્ત દર્શન થઈ ગયા છે અને બસ હવે માતાજી ભગવાન બધાને પ્રાર્થના કરી દઈએ કે આપણું ડેલી બ્લોગિંગ મસ્ત સોલિડ ચકાસ ચાલે. અને હું બહુ ટ્રાય કરું મેં બધા સ્ટોરીઝ પૂછવાના, બટ બધા કહેતા નહોતા અને એમ કહેતા હતા કે અમે લોકોને આઈડિયા નથી બહુ. એટલે હું તમને રિસર્ચ કરીને હું કહીશ કે શું સ્ટોરી છે, એટલે હું થોડુંક રિસર્ચ કરવું પડશે. તો ઘરે જઈને કહું તમને કે શું સ્ટોરી હતી બંને મંદિરની. આ જુઓ, લાલ દરવાજાની બાજુ બાજુમાં અને અંદર બી બધા સ્ટોલ હતા ને, બધા હટાવી લીધા છે પોલીસે બહાર. બિલકુલ કંઈક નથી બહાર નીકળી. આપણે બહાર આવી ઘરે. અમદાવાદમાં એટલે ટ્રાફિકનું કંઈ કેવું જ ન પડે, એટલું જ નડ નડ કરે ટ્રાફિક. ક્યાં હોય ત્યાં નડતું ટ્રાફિક જોવો. કઈ ઘૂમતી વખતે વતે વતે હું ISKCON મંદિર આવી ગઈ. પછી રસ્તામાં તો મેં તો આ એક કેમ બાકી રાખવું, એટલે અભી જે દર્શન કરી લઈએ એટલે આવી ગઈ હું ISKCON મંદિર આવી ગયા ને, એટલે મતલબ કંઈક વાઇબ અલગ જ હોય, ખબર નહીં, મસ્ત પીસફુલ લાગે. કે તમને બધાને દૂરથી દર્શન કરાવી દઉં. વાઇબ જુઓ. લાલ કી જય. થોડી વાર બેઠી છું મંદિરમાં, મસ્ત શાંતિ. તમે લોકો આયેલા છો કે નહીં ISKCON મંદિરે, કોમેન્ટ કરજો, ભૂલતા નહીં, હો ને.